સ્પોર્ટ્સ, કલ્ચર કે યુથ અફેર્સની કોઈ પણ પ્રવૃત્તિ સાથે જોડાયેલો વિદ્યાર્થી, હું 100% ચેલેન્જ સાથે કહી શકું છું કે એ ખોટા અવળા રસ્તે જતો 100 વખત વિચાર કરશે. તો આપ વિદ્યાર્થીઓને પણ આ મારો સંદેશો છે.
10મા અને 12માની એક્ઝામ પછી શું, એ માત્ર એક પ્રશ્ન નહીં પણ એક મોટો મૂંઝવણનો વિષય થઈ ગયો છે. ખબર ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે અને આ જ વિષય ઉપર આજે આપણી સાથે વાત કરવા અત્રે ઉપસ્થિત છે ડોક્ટર આકાશ ગોહિલ, કે જે જીટીયુ એટલે કે ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીમાં સ્પોર્ટ્સ ઓફિસરનો રોલ ભજવી રહ્યા છે. આકાશ સર, welcome.
નમસ્કાર.
સર, આજે એક અલગ એંગલથી આપણે 10th અને 12th પછી શું વિદ્યાર્થીઓ કરી શકે એ આપની પાસેથી સમજવાનું છે કે સ્પોર્ટ્સ હવે માત્ર એક હોબી નથી કે માત્ર કોઈ એક કહેવાય છે કે પાસ ટાઈમમાં કે ફિટનેસ માટેનો એક વિષય નથી. સ્પોર્ટ્સ વિશે ઘણી બધી અવેરનેસ છે, પણ એને વિદ્યાર્થીઓ હવે એઝ અ કરિયર ઓપ્શન કેવી રીતે લઈ શકે અને એના માટેનું એમને શું શું આગળ ગાઈડલાઈન આપણે આપવી જોઈએ?
આપના સવાલ ઉપર પોઝિટિવ માર્ગદર્શન એવું છે કે ભારત વર્ષની અંદર જે આપણે વાત કરીએ છીએ કે ફિટ ઇન્ડિયા મુવમેન્ટ ચાલ્યા પછી, આ કોવિડ પછી ફિટનેસ સ્પોર્ટ્સને આપણે વધારે મહત્વ આપતા થઈ ગયા છીએ, જે આપણે પ્રત્યક્ષ નજરે જોયું છે કે ફિટ હશું તો હિટ હશું. તો એના સંદર્ભે વાત કરીએ તો સ્પોર્ટ્સ એક રમત ગમતનો વિષય નથી રહી જતો. શાળામાં રમત રમવી અને ફિટનેસ મેળવવી નથી, એને પ્રોફેશનલ કેરિયર બાજુ પણ આપણે ડાયવર્ટ કરી શકીએ છીએ અને ઘણા વર્ષોથી થતું પણ આવે છે. આજે હું એક્ઝામ્પલ તરીકે વાત જોઉં કે શાળા કક્ષાએ, સ્કૂલ કક્ષાએ અમારા સ્પોર્ટ્સ ટીચરોને જોઈને કે એમની પર્સનાલિટી ડેવલપમેન્ટ છે, ડિસિઝન મેકિંગ છે, સહન શક્તિઓ છે, એવા ઘણા પેરામીટર છે. એ સ્પોર્ટ્સ દ્વારા ગ્રાઉન્ડ ઉપર ખેલાડીઓ જ્યારે આવે છે એ એના લર્નિંગના પાર્ટ ઉપર શીખે છે અને સાથે સાથે એ જ રોલ મોડલથી એવું નિશ્ચિત કરેલું હતું કે પણ હું આ ફિલ્ડમાં કેરિયર, પ્રોફેશનલ કેરિયર આગળ વધારું અને મારું અત્યારે એ જ પ્રોફેશનલ કેરિયરને આગળ વધારતા જીટીયુ સ્પોર્ટ્સ ઓફિસર તરીકે હું કાર્યરત છું. તો એક રોલ મોડલ બનાવીને સ્પોર્ટ્સને એક પ્રોફેશનલ કેરિયર બનાવીને, જેના અમુક પ્રોફેશનલ કોર્સિસ છે. અને બીજી સારી વાત તો એ કહીશ કે અત્યારે ભારતની અંદર અને ખાસ કરીને ગુજરાતની અંદર સ્પોર્ટ્સ માટે આ સુવર્ણ યુગ એટલે કહેવાય છે કે 2036ના ઓલિમ્પિકને આપણે જોઈએ છીએ, જેની યજમાનીને આપણે જોઈએ છીએ, તો આવનારા 10થી 12 વર્ષ તો એવા જવાના છે કે સ્પોર્ટ્સ ફિલ્ડની અંદર સરફેસ ટેકનોલોજી કયો, IT, sports and IT કયો, સ્પોર્ટ્સ મેડિસિન કયો, સ્પોર્ટ્સ ફિઝિયોથેરાપિસ્ટ કયો, એવી ઘણી બધી બ્રાન્ચીસો છે જેની નીડ થવાની છે અને એ નીડ આપણા લોકલ બેઝ ઉપર જ પૂરી કરવાની છે. ગુજરાતમાંથી જ ગુજરાતના જ યુવાધનોને આ પ્રોફેશનલ કેરિયર તરફ આપણે આગળ વધારવાના છે. તો એનું માર્ગદર્શન ખૂબ જ જરૂરી છે આપણે કે વિદ્યાર્થીઓને 10મા અને 12મા પછી ટ્રેન્ડ હોય છે, કોમર્સ કરે છે, મેડિકલ લાઇનમાં જાય છે, એન્જિનિયરિંગ જાય છે, તો સાથે સાથે સ્પોર્ટ્સમાં પણ એટલી બધી બ્રાન્ચીસ છે કે એનું પ્રોફેશનલ કેરિયર ગાઈડલાઇન્સ જોઈ શકે છે.
ખૂબ જ સારી વાત કીધી સર તમે કે કોઈ પણ એમના કોમર્સ કે કદાચ સાયન્સ બેકગ્રાઉન્ડમાંથી પણ છે, એ ડોક્ટર પણ છે, પણ તો એ સ્પોર્ટ્સ એક્સપર્ટ થઈ શકે છે, ફિઝિયોથેરાપિસ્ટ છે તો બી એ થઈ શકે છે, એમાં સ્પેશિયલાઇઝ કરી શકે છે.
થઈ શકે.
સર, બીજી એક વાત કે હવે બહુ જ બધી સંસ્થાઓ છે, કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ્સ છે કે ઓર્ગેનાઇઝેશન્સ છે કે જે સ્પોર્ટ્સ ટ્રેનિંગ્સ આપી રહ્યા છે, તો એમાં વિદ્યાર્થીઓને આપણે એ ગાઈડ કરીએ કે એ સિલેક્શન કરતા પહેલા એમને શું ધ્યાનમાં રાખવું જોઈએ?
હાજી. સિલેક્શન કરતા પહેલા ધ્યાનમાં રાખવા જેવી બાબતો છે. એક તો પેરેન્ટ્સનો આમાં રોલ બહુ મહત્વનો હોય છે કે વિદ્યાર્થીઓને ભણતરની સાથે સાથે ગણતર જરૂરી છે અને ગણતર ત્યારે જ આવશે જ્યારે ગ્રાઉન્ડ ઉપર લોકોને મળશે, સામાજિક દ્રષ્ટિએ એકીકરણ રહેતા સાથે જૂથ ભાવના સાથે જ્યારે રહેશે. તો પેલી વસ્તુ એ ધ્યાન રાખવાની આવે કે એમની અભિરુચિ શેમાં છે, એની સહન શક્તિ કેટલી છે, એના ખોરાક કેવો લે છે અને એ તમામ પાસાઓને વિચારીને, એની અભિરુચિને વિચારીને, એની ક્ષમતા વિચારીને એને સ્પોર્ટ્સમાં ડાયલ્યુટ કરવું પડે. એને કયા સ્પોર્ટ્સમાં કેરિયર બનાવવું છે, રિક્રિએશનલ તરીકે સ્પોર્ટ્સમાં લેવું છે કે કેરિયર ઓપ્શન સ્પોર્ટ્સમાં લેવું છે, એ બધા પાસા વિદ્યાર્થીના પેરેન્ટ્સે, એના માતા પિતાએ એમને કાઉન્સેલિંગ કરીને સારી રીતે વિદ્યા એના બાળકની શક્તિઓને સમજીને જ ચૂઝ કરવું જરૂરી છે. હાલની અંદર માર્કેટમાં ઘણા કોચિંગ સેન્ટરો હોય છે, તો એ કોચિંગ સેન્ટરોની ક્ષમતા, એમનું કોચિંગ એક્સપર્ટાઇઝ, કોચિંગ મેથોડોલોજી, એનો પણ અભ્યાસ કરીને આપણે બાળકને વધારવું જોઈએ, જેથી કરીને સમયનો વ્યય ના થાય.
Correct sir. અને એવા કોઈ ગવર્મેન્ટ ઇન્સ્ટિટ્યુશન્સ કે એવું ખરું કે જ્યાં આપણે વિદ્યાર્થીઓ ટ્રેનિંગ લઈ શકે?
હાલની અંદર ભારત સરકારની અંદર ગુજરાત સરકારની વાત કરીએ તો ઇન સ્કૂલ પ્રોગ્રામ ચાલે છે, ડીએલએસએસ પ્રોગ્રામ ચાલે છે, સાથે સાથે ઘણી શાળાઓ જે ગવર્મેન્ટ કે એ સેલ્ફ ફાઇનાન્સ ઇન્સ્ટિટ્યૂટ હોય છે એ પોતાની કોચિંગ એકેડમી પણ ચલાવતા હોય છે અને એ એકેડમીનો પર્પઝ માત્ર ને માત્ર એટલો હોય છે કે વધુમાં વધુ વિદ્યાર્થીઓ ગ્રાઉન્ડ ઉપર આવે, ફિટનેસ લેવલને ડેવલપ કરે અને એની સાથે સાથે ફિટનેસની સાથે સાથે એજ્યુકેશનમાં એને કેટલા બેનિફિટ્સ મળે. એક તો એકાગ્રતા વધે છે. તમે આજ સ્પોર્ટ્સ દ્વારા, હું શુદ્ધ ગુજરાતીમાં કહું કે ભાઈ, આપનું જે માઇન્ડ ડાયવર્ટ થાય છે ક્યાંક ને ક્યાંક, એ માઇન્ડ ડાયવર્ટ ન થવાના પોઝિટિવ પાસાઓ છે. સાથે સાથે સ્પોર્ટ્સની એક્ટિવનેસની સાથે એમની જે વેસ્ટ એનર્જીઓ છે એ કિલ કરવાનો એક રસ્તો એક ગ્રાઉન્ડ છે.
I think એ ખૂબ જ સારી વાત આપે કહી કે એની જેટલી પણ કેપેસિટીઝ છે એને સારી રીતે પોઝિટિવ ડિરેક્શનમાં જો ચેનલાઇઝ થાય તો કદાચ એ સ્પોર્ટ્સ કરિયર તરીકે પણ નથી તો એના પર્ટિક્યુલર એના કરિયરમાં એ ફોકસ કરવા માટે ડેફિનેટલી હેલ્પ કરે છે.
100% છે.
સર, સાથે સાથે વાલીઓને કોઈ આપ મેસેજ આપવા માંગતા હોય આ તકે કે
બહુ સારી તક મળી છે મને વાલીઓને કહેવા માટેની. હું વાલીઓને માત્ર ને માત્ર એટલું જ કહેવા માંગીશ કે આપના બાળકની ક્ષમતા આપને વધારે ખબર છે. બાળક સાથે બેસીને એમના ક્ષમતાના કોઈ પેરામીટરમાં એ ઊણું ઉતરતું હોય તો એની સાથે ચર્ચા કરો. ઘણી વખત અમે વર્ષોથી જોઈએ છીએ, આજ હું પણ એક બાળક સ્થિતિમાં હતો ત્યારે મારા પેરેન્ટ્સે મને મારું કેરિયર ચૂઝ કરવાની ઓપોર્ચ્યુનિટી આપેલી છે, ત્યારે હું આ લેવલ ઉપર પહોંચેલો છું. તો હું પણ આપ સૌને વાલીઓને એક વિનંતી કરું છું કે આપ આપના બાળકને કેરિયરમાં કયા કેરિયરમાં અભિરુચિ છે એ કેરિયર ઉપર એનું સતત ફોકસ રહીએ એવું આપણે વાતાવરણ ઊભું કરવું જરૂરી છે. નહીં કે આપણે by force by choose career પસંદ કરશે તો એ 100% એમાં ડેવલપમેન્ટ તમને દેખાશે, અને બાય ફોર્સ કેરિયરની અંદર એ કેરિયર ચૂઝ કર્યા પછી એ એટલો પણ ડેડિકેટ પરફોર્મન્સ નહીં કરી શકે. અને આના સારા સારા એક્ઝામ્પલ આપવા માટે ઘણી પણ ચલચિત્રો બને છે, અને એનું બેસ્ટ ઉદાહરણ છે આપણું થ્રી ઇડિયટ્સ, કે જેમાં જેની અભિરુચિ છે એમાં એ આગળ વધશે તો 100% કેરિયર આગળ વધારશે.
ખૂબ જ સારી વાત કીધી સર. અને એઝ પેરેન્ટ્સ અગર એમના એંગલથી હું જોઉં તો મને ઈચ્છા તો છે મારા બાળકને ફ્રીડમ આપવાની, પણ સાથે ડર બી છે કે કદાચ એમને સાચી ચોઇસ કરવા માટેનું ડિસિઝન લેવા માટેની એમની પાસે ક્ષમતા છે કે નહીં. તો એ એંગલથી વિદ્યાર્થીઓને એક મેસેજ કે એ રાઈટ ડિસિઝન ફ્રીડમ મળતા એમના માટે સૌથી સારું અને સાચું કરિયર ઓપ્શન સિલેક્ટ કરી શકે, એમના માટે કોઈ એક મેસેજ.
હું ખાસ કરીને વિદ્યાર્થીઓ, ખેલાડીઓને એ મેસેજ આપીશ કે જ્યારે તમારું પરિવાર, તમારો સમાજ અને ખાસ કરીને આપણા માતા પિતા જ્યારે તમારા કેરિયર ઉપર ચિંતિત હોય, જ્યારે તમને ફ્રીડમ આપે છે, તો એ ફ્રીડમને એ લોકો ટ્રેડ નથી કરતા, એ તમને વિશ્વાસ આપે છે. તો એ વિશ્વાસ સાથે, ડેડિકેશન સાથે તમારી પણ એટલી જ જવાબદારી હોય છે કે એ વિશ્વાસને આપણે ઊણા ઉતરીએ અને કંઈક રિઝલ્ટ ઓરિએન્ટેડ વર્ક કરીએ, કેમ કે એ ફ્રીડમ તમારી ઈચ્છા અનુસાર આપવામાં આવે છે. ઘણી વખત આપણે સમાજમાં જોતા હોય છે કે વિદ્યાર્થીઓનું ફોકસ ડાયવર્ટ થતું હોય છે ઘણા બધા ટ્રેન્ડના આધારે. તો ઘણા ટ્રેન્ડને સમજવા જરૂરી આપણે વિદ્યાર્થી કે યુથની પણ એક જવાબદારી હોય છે કે એ ટ્રેન્ડમાં જવું કે ન જવું, જતા વખતે આપણા પરિવાર, આપણા સમાજ ઉપર એની કેટલી ગંભીર અસરો પડે છે એ પણ જોવાનું કામ વિદ્યાર્થીઓનું છે, યુથનું છે. અને હું ફરીથી કહીશ કે સ્પોર્ટ્સ કલ્ચર કે યુથ અફેર્સની કોઈ પણ પ્રવૃત્તિ સાથે જોડાયેલો વિદ્યાર્થી, હું 100% ચેલેન્જ સાથે કહી શકું છું કે એ ખોટા અવળા રસ્તે જતો 100 વખત વિચાર કરશે. તો આપ વિદ્યાર્થીઓને પણ આ મારો સંદેશો છે, વિનંતી છે કે આપને જ્યારે ફ્રીડમ મળે છે તો એને ટ્રેડ ન કરો, એને સારી ઓપોર્ચ્યુનિટીમાં ડાયવર્ટ કરો અને એક રિઝલ્ટ ઓરિએન્ટેડ કેરિયર બનાવો, એક ગોલ સેટ કરો અને એ ગોલ સેટને અચીવ કરવા માટેના કાર્ય કરો.
Thank you so much, sir. I think વાલીઓ અને વિદ્યાર્થીઓને ઘણી ખરી ક્લેરિટી મળી છે. સ્પોર્ટ્સને માત્ર એક હોબી તરીકે નહીં, કોઈ કરિયર તરીકે પણ લઈ શકાય છે ને અગર સ્પોર્ટ્સ તમારું કરિયર નથી, પણ એ 100%ની આપણી ગેરંટી છે કે સ્પોર્ટ્સ તમારા પર્ટિક્યુલર કરિયરમાં મદદરૂપ થવાનું જ છે.
બીજી વાત એક મૂકવાની હતી આ તકે. જે રીતે આપણે જોઈએ છીએ 10th 12th પછી કે માત્ર ને માત્ર એકેડમિક સ્કોરને આપણે હાઈ અપ કરીએ છીએ, પણ અત્યારે ટ્રેન્ડ અલગ છે. એકેડમિક સ્કોરની સાથે સાથે 360 ડેવલપમેન્ટ માટે કો કરિક્યુલર એક્ટિવિટીનું એટલું જ મહત્વ છે કે 360 development co curricular activity માટે જ આવતું હોય છે. તો વિદ્યાર્થીઓના પેરેન્ટ્સ અને વાલીઓ અને વિદ્યાર્થીઓને પણ એક સૂચના છે કે આપના શાળા, કોલેજ કે કોઈ પણ સામાજિક દ્રષ્ટિએ જેટલી બી યુથ અફેર્સ કે કો કરિક્યુલર એક્ટિવિટીનો પ્રયાસ થતો હોય એમાં હોંશભેર ભાગ લ્યો, જેથી એમના એક ડેવલપમેન્ટ માટે પણ આપને એક પ્લેટફોર્મ મળી રહેશે.
સર, એ સાથે સાથે વાલીઓ અને વિદ્યાર્થીઓ સાથે આપણા સમગ્ર વ્યુઅર્સ જે કમ્યુનિટી છે એમને એક કોઈ મેસેજ, because હવે સ્પોર્ટ્સ કહેવાય ને કે કોઈ વ્યક્તિને લિમિટેડ નથી, કોઈ કરિયરને લિમિટેડ નથી, સ્પોર્ટ્સ આપણા સૌનો જીવનનો એક ભાગ બની ગયો છે, તો એ એંગલથી આપણા વ્યુઅર્સને એક મેસેજ.
હાજી, વ્યુઅર્સ માટે મારો એક સારો મેસેજ એવો છે કે આપણી પરિકલ્પના ફિટ ઇન્ડિયા મુવમેન્ટના થકી સશક્ત ભારત બનાવવાની છે. તો મારું એટલો જ છે કે યુથને જ્યારે નશામુક્ત ભારત બનશે ત્યારે જ સશક્ત ભારત બનશે અને સશક્ત ભારત બન્યા પછી જ વિકસિત ભારત બનશે. એટલે આપણે શરૂઆત આપણે જ કરવાની છે. નશામુક્ત ભારત અભિયાનમાં જોડાઈએ, સશક્ત ભારત અભિયાનમાં જોડાઈએ અને એ અભિયાન થકી આપણે વિકસિત ભારતને સાર્થક કરીએ.
Thank you so much, sir. આપની સાથે વાત કરીને ખૂબ જ મજા આવી અને we hope આપણા વ્યુઅર્સને આ આપનું ગાઈડન્સ ખરેખર હેલ્પ કરે એમના પ્રશ્નમાં, 10th અને 12th પછી શું. ખબર ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મમાં આપણે સાથે મળતા રહેશું. Stay tuned and stay healthy.